સુરતમાં બોગસ રીતે ચાલતા મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. સુરતમાં બોગસ રીતે ચાલતા મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટને લઈ અને વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા મામલે યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મા કામલ સંસ્થાના વિદ્યાર્થીઓને સાથે રાખી આ વિરોધ કરાયો હતો. તો વિદ્યાર્થીઓની પાસેથી લેવામાં આવેલી ફી અને ડોક્યુમેન્ટ પાછા આપવા કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ નકલી નોટના રૂપિયાનો વરસાદ કરી વિરોધ કરાયો હતો. તો NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર તેમજ બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અહીં એડમિશન લઈ બેંગલોર ભણાવાય છે અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લઈ લેવામાં આવે છે. તો 20 વર્ષથી વધુ સમયથી ચાલતી આ સંસ્થા સામે કાયદેસરના પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. NSUIના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ભાજપનો નકલીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ત્યારે મા કામલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આદિવાસી અને ગરીબો સાથે ફ્રોડ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓના ભાવિને અંધકારમાં ધકેલવાનો પ્રયાસ કરાયો છે. છેલ્લા એક મહિનાથી આ વિવાદ ચાલી રહ્યો છે, તેમ છતાં કોઈ પગલાં ભરાતા નથી. ત્યારે અમારી ત્રણ માંગણી છે, જેમાં ડોક્યુમેન્ટ પરત કરવા, ફી પરત કરવી અને સીબીઆઈ તપાસની માંગ સાથે આવા ઇન્સ્ટિટ્યૂટ ઉપર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત NSUI.
શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
ખાસ કરીને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એક ટ્રેન્ડ હોય નકલીનો, એવી જ રીતના સુરતમાં જે મા કામલ નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આદિવાસી બાળકોના કરોડો રૂપિયા અને ઓરિજિનલ દસ્તાવેજો પોતે લઈ અને ક્યાંક ફ્રોડ કર્યું છે. આને લઈને અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે જેને મેડિકલ કાઉન્સિલની પરમિશન નથી, જેને ગુજરાત સરકારની પરમિશન નથી, છતાં આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા હજારો વિદ્યાર્થીઓને છેતરી અને લાખો રૂપિયા ફી વસૂલી છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા છે અને ક્યાંક આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ક્યાંક અંધકારમય બનાવવાનું કામ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટના જે સંચાલકો છે એ કરી રહ્યા છે. હોમ મિનિસ્ટરનું જ્યારે આ જિલ્લો હોય અને આ જિલ્લાઓમાં જ આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલતા હોય અને ખુલ્લેઆમ ચાલતા હોય, છેલ્લા એક મહિનાથી આ વિવાદ ચાલે છે, છતાં સરકાર કોઈ બોલવા તૈયાર નથી. વિદ્યાર્થીઓ રસ્તે રઝળી રહ્યા છે અને કોઈ પણ પ્રકારના સરકારે જે પગલાં ભરવા જોઈએ ભરતા નથી. ત્યારે આજે અમે કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરવા આવ્યા છે. ત્રણ માંગણીઓ હતી અમારી. પહેલી માંગણી કે જે આ વિદ્યાર્થીઓને છેતરી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ફી પડાવી લીધી છે એ તાત્કાલિક પાછી આપવામાં આવે. આ મા કામલ બોગસ ઇન્સ્ટિટ્યૂટ ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે, સીબીઆઈ તપાસ મૂકવામાં આવે અને જેટલી પણ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એ સરકાર બંધ કરે એવી માંગ સાથે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા ગયા હતા.